હમણાં ઇન્સ્ટાગ્રામ માં કૂતરી હડકાઈ થઈ છે બહુ રાઈડું નાખે છે ખજૂર આમ છે ખજૂર તેમ છે આવું બોલે છે હવે કૂતરી શું ખબર હોય ખજૂરભાઈ શું છે ઝુંપડપટ્ટી માં જઈને પૂછો તો ખબર પડે ખજૂરભાઈ શું છે આ હૃદય થી મેં નજર થી જોયું છે નાનપણમાં મા બાપ ગુજરી ગયા હોય અને એ દીકરા દીકરીના બાવડા જાલી માણસ આશરો બનાવી દેવો એને આશરો બનાવી દે

સાહેબ હું બધાય કહું છું માણસ પેલા શું હતો એના હમું નહીં જોતા તમારી હામી અટાણે માણસ કેવો છે ને એના સામુ જોજો યાર